એકદમ tasty. અને એકવાર જો તમારા હાથના જો આ લાડુ કોઈ ખાશે ને તો વખાણ કરી કરીને થાકી જશે, એટલા tasty આ લાડુ બને છે. અને એક વખત આ લાડુ જરૂરથી ટ્રાય કરજો, ખૂબ જ tasty એવા લાડુ આ છે. તો લાડુ બનાવવા માટે મેં અહીંયા બે વાટકી જાડો કકરો લોટ લીધો છે ઘઉંનો. તો એને આપણે મોટા ચાયણાથી ચારી લઈશું, ઘઉં ચારવાના ચાયણાથી. અને અહીંયા લોટને મેં ચારી લીધો છે અને એમાં એક ચમચી સોજી અને એક ચમચી બેસન ઉમેરીશું. એનાથી લાડુનું ટેક્સચર ખૂબ જ સારું લાગે છે, ખૂબ જ સરસ દાણેદાર થાય છે અને બેસનનો ટેસ્ટ બહુ મસ્ત આવે છે. તો આને મિક્સ કરી લઈશું આપણે. અને આની અંદર મેં દસ ચમચી તેલ નાખ્યું છે. મેં સાદું કપાસિયા તેલ લીધું છે, તમે ઘીનું પણ મોવણ નાખી શકો છો. તો અહીંયા આપણે મુઠ્ઠી પડતું મોવણ રાખવાનું છે. મુઠ્ઠી પડતું મોવણ આવી જાય એટલે આપણે એમાં થોડું થોડું પાણી નાખી, સાદું જ પાણી લેવાનું છે, રૂમ ટેમ્પરેચર ઉપરનું જ, ને થોડું થોડું પાણી નાખીને કઠણ લોટ બાંધી લઈશું ભાખરી જેવો. તો અહીંયા તમે જોઈ શકો છો મેં કઠણ લોટ બાંધી લીધો છે અને આના મુઠિયા હું તૈયાર કરી રહી છું. તો આપણે અહીંયા આ રીતે આના મુઠિયા તૈયાર કરી લઈશું. તો અહીંયા મેં બધા મુઠિયા તૈયાર કરી લીધા છે અને તેલ ગરમ થવા મૂકી દીધું છે અને તેલ ગરમ થઈ ગયું છે. તો અહીંયા આપણે મુઠિયા ઉમેરી દઈશું. તો મીડિયમ તાપ રાખ્યો છે મેં, હાઈ બહુ તાપ નથી રાખ્યો. મીડિયમ તાપે આપણે મુઠિયાને સારી રીતે ગોલ્ડન બ્રાઉન થવા દેવાના છે, જેથી કરીને અંદરથી પણ એ સારી રીતે પાકી જશે. તો અહીંયા તમે જોઈ શકો છો આપણા મુઠિયા સારી રીતે તરાઈ ગયા છે અને મુઠિયાને તરાતા અંદાજે દસ મિનિટ જેટલો સમય લાગ્યો છે, આઠથી દસ મિનિટ ધીમા તાપે. તો અહીંયા આપણા મુઠિયા તરાઈ ગયા છે. હવે આપણે મુઠિયાને કાઢી લઈશું અને બાકી બધા જ મુઠિયા આ રીતે હું તરી લઈશ. તો તમે જોઈ શકો છો એકદમ મસ્ત કલર આવ્યો છે, દાણેદાર મુઠિયા તૈયાર આપણા થઈ ગયા છે. તો આ જ રીતે હું બધા મુઠિયાને તરી લઈશ. તો અહીંયા તમે જોઈ શકો છો બધા મુઠિયાને આપણે આ રીતે તરી લીધા છે અને હવે મુઠિયાને આપણે તોડી લઈશું. અને તમને હું એક મુઠ્ઠી તોડીને અંદરથી બતાવું છું, એકદમ સારી રીતે પાકી ગયું છે, તમે જોઈ શકો છો. તો હવે આ બધા મુઠિયાને હું તોડી અને સાઈડમાં ઠંડા થવા માટે મૂકીશ અને જ્યાં સુધી મુઠિયા ઠંડા થાય છે ત્યાં સુધી હું સાકરને કચરી લઈશ, કારણ કે હું ગોળના અને ખાંડના બંને અલગ અલગ લાડુ બનાવી રહી છું એક જ ચૂરમામાંથી અડધા અડધા. તો એના માટે હું મુઠિયાને ઠંડા થવા રાખી અને થોડી સાકર છે, ખડી સાકરના લાડુ બનાવી રહી છું. તો થોડી ખડી સાકરને હું કચરી લઈશ. અહીંયા તમે જોઈ શકો છો મુઠિયાને બધાને તોડી નાખ્યા છે મેં અને ઠંડા થવા રાખ્યા છે. ખડી સાકર હું કચરી રહી છું. થોડી ખડી સાકર, ખડી સાકરના લાડુ ખૂબ tasty થાય છે, તો તમે જે ઉમેરવું હોય ઉમેરી શકો છો. તો એ ખડી સાકર હું કચરી લઉં અને ત્યાં સુધી આપણું આ મુઠિયા પણ ઠંડા થઈ ગયા છે. તો મિક્સર લઈ લઈએ હવે અને મિક્સરના જારમાં મુઠિયાને ઉમેરી દઈએ.
અહીંયા આપણે એને પલ્સ મોડ ઉપર ચાલુ બંધ કરી અને સારી રીતે પીસી લેવાનું છે. જો ચાલુ બંધ કરીને પીસીશું તો એ સાવ ઝીણું નહીં થઈ જાય, એટલા માટે આપણે એને ચાલુ બંધ કરીને પીસવાનું છે. તો અહીંયા આપણા મુઠિયા પીસાઈ ગયા છે. ચાયણો લઈ લીધો છે મેં અને ચારી લઈશું. અને અહીંયા એને ચારીને થોડું ઘણું વધે તો તમે બીજી બેચમાં પણ પીસી શકો છો. પણ જો કે પલ્સ મોડ ઉપર આપણે પીસતા આવીએ છીએ ને તો ગાંગડી વધતી જ નથી સેજ પણ. તો અહીંયા મુઠિયાને ચારી લઈશ. તો અહીંયા આપણું ચૂરમું સારી રીતે ચડાઈ ગયું છે અને એકદમ દાણેદાર ચૂરમું છે. તો હવે અહીંયા હું એની અંદર એલચી પાવડર ઉમેરી રહી છું. તમને પસંદ હોય તો ઉમેરી શકો છો, પણ લાડુમાં એલચીનો ટેસ્ટ ખૂબ સારો આવે છે. તો અહીંયા મેં કાજુ અને બદામ લીધા છે થોડા, અને અહીંયા હું એક જાયફળ લઈ રહી છું જે ઘસી અને હું અડધું જાયફળ ઉમેરીશ ચૂરમામાં. તો આ રીતે છીણીથી ઘસી શકાય છે, ઘસીને સારું પડે છે. તો મેં અહીંયા એ જ ચૂરમામાંથી બંનેનો બંને અડધું અડધું કાઢી લીધું છે. તો અહીંયા એકમાં હું જે સાકરનો પાવડર છે એ ઉમેરી રહી છું અડધી વાડકી, અને આ જે ચૂરમું છે એમાં અડધી વાડકી હું ગોળ ઉમેરીશ. તો અહીંયા સાકરવાળા લાડુ આપણે પછી બનાવીશું, પહેલાં ગોળવાળા લાડુ બનાવીએ. તો એના માટે મેં અહીંયા ચાર મોટી ચમચી ઘી લઈ લીધું છે, ગરમ કરવા મૂકી દઈશું. અને આપણું ઘી ગરમ કરવા મૂકી અને ઘી ગરમ થાય એટલે આપણે એની અંદર અડધી વાડકી ગોળ ઉમેરીશું. જે માપથી તમે લોટ લીધો છે એ જ વાડકીથી આપણે અડધી વાડકી ગોળ લેવાનો છે. જો બે ચૂરમાના અડધા ભાગ કર્યા છે આપણે, એટલે જો તમે બંને બે વાડકી જે ચૂરમું આપણે બનાવ્યું છે જે એનો તમે જો લાડુ ગોળનો જ બનાવતા હો તો એક વાડકી ખાંડ ઉમેરવી અથવા તો એક વાડકી ગોળ ઉમેરવો, અથવા તો તમે જેટલું ગળ્યું ખાતા હોય એ પ્રમાણે વધુ કે ઓછું કરી શકો છો. તો અહીંયા આપણે ગોળને ઓગાળી લઈશું. આપણે ગોળનો પાયો નથી કરવાનો, આપણે ફક્ત ગોળને ઓગાળવાનો જ છે ખાલી. ગોળને ઓગળતા ખાલી બે મિનિટ લાગે છે, એનાથી વધારે નથી લાગતી. તો અહીંયા આપણો ગોળ હવે ઓગળી ગયો છે અને ખાલી એક ઉભરો આવે એટલે આપણે એને નીચે ઉતારી લઈશું. તો અહીંયા આપણો ગોળ થઈ ગયો છે તૈયાર. હવે આપણે એને ચૂરમામાં ઉમેરીશું. તો અહીંયા ચૂરમામાં ગોળને ઉમેરી અને હાથેથી ચૂરમું નથી મિક્સ કરવાનું, કારણ કે ગોળ ખૂબ ગરમ હશે. તો અહીંયા આપણે એને ચમચાથી અથવા તો કોઈ પણ ચમચીથી મિક્સ કરીશું અને સારી રીતે એને મિક્સ કરી અને પછી સહેજ ઠંડુ થવા દઈશું બે મિનિટ. તો અહીંયા ઠંડુ થઈ ગયું છે. પછી એને આ રીતે હાથેથી મસળી નાખવાનું છે. મસળીએ તો લાડુ એકદમ સોફ્ટ બને છે અને દાણેદાર તૈયાર થાય છે. તો આપણે આ રીતે એને સહેજ મસળી લેવાનું છે.
અને મસળવાથી બીજો એક ફાયદો એ છે કે આપણે જે કાજુ, બદામ, જાયફળ, એલચી બધું નાખ્યું એ ચૂરમા અને ગોળ સાથે સારી રીતે મિક્સ થઈ જશે. તો અહીંયા આપણે મસળાઈ ગયું છે. હવે આપણે સારી રીતે લાડુને વારી લઈશું. તો લાડુ વળતા તો જો કે બધાને આવડતા જ હોય છે, તો પણ આપણે લાડુને સારી રીતે એના મસ્ત એના શેપમાં વારી લઈએ, જેથી કરીને જોઈને જ એને ખાવાનું મન થઈ જાય. અને અથવા તો લાડુ બનાવવા માટેનું પેલું જે પ્લાસ્ટિકના પેલા ડબ્બા ટાઈપની એ બધું આવે છે, તમે એનાથી પણ લાડુને બનાવી શકો છો. અને સારી રીતે આ રીતે આપણે લાડુને મસ્ત વારી લેવાના છે એના શેપમાં અને ઉપરથી થોડી ખસખસ લગાવીશું, કારણ કે ખસખસ લાડુને પચવવાનું કામ કરે છે, તો ખસખસ લગાવવી ખૂબ જ જરૂરી છે. તો અહીંયા એ જ રીતે આપણે બીજો લાડુ પણ બનાવી લઈશું. અને આ રીતે લાડુ બનાવીએ છીએ તો ખાવામાં ખૂબ જ tasty લાગતા હોય છે અને ગોળના લાડુ આપણી સેહત માટે પણ ખૂબ સારા હોય છે. તો ખાંડના પણ tasty હોય છે, એવું નથી હોતું. એટલે મેં તો ગોળ અને ખાંડના બંને બનાવેલા છે. તો આ જ રીતે આપણે બધા લાડુ બનાવીને તૈયાર કરી લઈશું.